રાજકોટ કોર્પોરેશન દ્વારા ગેરકાયદે બાંધકામ સીલ કરવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. રાજકોટ ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખનું બિલ્ડિંગ સીલ કરવામાં આવ્યું છે. પ્રમુખ વીપી વૈષ્ણવની નવી બની રહેલી બિલ્ડિંગ સીલ મારી દેવામાં આવી છે. યાજ્ઞિક રોડ પર બની રહેલી બિલ્ડિંગની મંજૂરી ન લેવાઈ હોવાથી આ કાર્યવાહી કરવામાં આવી. પૂર્વ ટીપીઓ સાગઠિયા સાથે મિલીભગતથી બાંધકામ કરાયા હોવાની અત્યારે ચર્ચાઓ ચાલી રહી છે. રાજકોટ કોર્પોરેશન દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. રાજકોટ ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખનું બિલ્ડિંગ સીલ કરાયું.
રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોનમાં અગ્નિકાંડમાં 27 લોકોના મોત બાદ હવે કોર્પોરેશન દ્વારા ગેરકાયદેસર બાંધકામોને સીલ મારવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો. આજે યાજ્ઞિક રોડ ઉપર જે બિલ્ડિંગ છે, નવું બાંધકામ છે તે બની રહ્યું હતું, પરંતુ ગેરકાયદેસર હોવાની વાતના કારણે તેને સીલ કર્યું છે. જ્યારે આ બિલ્ડિંગ છે તે રાજકોટ ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખનું છે. આપને હું જે નોટિસ કોર્પોરેશન દ્વારા મારવામાં આવી છે તે દ્રશ્ય બતાવવા માંગીશ. જે પ્રમાણે જે આ નોટિસમાં લખવામાં આવ્યું છે કે ગેરકાયદેસર બાંધકામ છે. કોર્પોરેશનની જે તપાસ છે, ટીમ છે તે અહીંયા આવી હતી અને આ ગેરકાયદેસર બાંધકામ તેમને જણાઈ આવ્યું હતું, જેના કારણે આ જે બિલ્ડિંગ છે તેને હાલ સીલ મારવામાં આવ્યું છે. જ્યારે વાત પણ એવી પણ સામે આવે છે કે રાજકોટ મહાનગરપાલિકાના પૂર્વ ટીપીઓ મનસુખ સાગઠિયા અને રાજકોટ ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ જે છે વીપી વૈષ્ણવ, આ બંનેની ભાગીદારીથી આ બિલ્ડિંગ છે તે બનાવવામાં આવી રહ્યું હતું, પરંતુ હવે ગેરકાયદેસર બિલ્ડિંગને સીલ મારવાની કાર્યવાહી કોર્પોરેશન દ્વારા કરવામાં આવી રહી છે. એક તરફ કોર્પોરેશન દ્વારા અલગ અલગ જે ગેરકાયદેસર બાંધકામો છે તેને સીલ મારવાની કાર્યવાહી તો કરવામાં આવી રહી છે, બીજી તરફ નાના વેપારીઓ છે તે હેરાન પરેશાન થઈ રહ્યા છે, કારણ કે ફાયર એનઓસી ના હોવાના કારણે છેલ્લા ઘણા સમયથી તેમના ઉદ્યોગ ધંધાઓ બંધ છે. કેમેરામેન જુનેદ સાથે ભાવેશ સુંદરવા, VTV news, Rajkot.